સો હેલો ફ્રેન્ડ્સ, હું છું અરવિંદ ઠાકુર અને આજના એક નવા બ્લોગની અંદર આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આ છે વાલા ભુવાજી, આપણે ચામુંડા માતાજીના ભુવાજી. અને ફ્રેન્ડ્સ, આ ગાડી આઈસર એમની છે અને ગાડી મશીન પણ એમનું છે, ટ્રેક્ટર પણ એમનું છે. અને રમો કાકો મારે મશીનની અંદર મકાઈ નું કટિંગ અંદર નાખી રહ્યા છે, ત્યાં કે કટિંગ થઈ સીધા ખટારામાં જઈ રહ્યું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સવાર સવારનું વ્યૂ કંઈક આ પ્રકારે છે. અને આ જગવા કોને બેઠા છે, વાલદા ઊભા છે બાપા. અને ફ્રેન્ડ્સ, જુઓ તમે, મારા બધા જ ઘરના છે. અને ફ્રેન્ડ્સ, અમે આજ તો ત્યાં મોજ કરી રહ્યા છે અને વીડિયો શૂટ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, બન્યા રહેજો મારા વ્લોગની અંદર. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો વાલાબા આપણે ટ્રેક્ટર ચલાવી રહ્યા છે અને ગાડી પણ તેમની છે. અને ફાઇનલી ગાઈઝ, અમારા વ્લોગની અંદર સદા કન્ટિન્યુ જેમ જોતા આવે છે એમ જોતા આવજો અને અમારા વિડીયોને પણ પ્રેમ આપો છો એટલો પ્રેમ આપતો. સો ફ્રેન્ડ્સ, બન્યા રહો. સો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો અને તમે જોઈ શકો છો આ પ્રકારે કંઈક વ્યૂ છે. અને આ આપણે તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, સવાર સવારનું કંઈક અલગ જ વ્યૂ આવતો હતો. સો ગજબ લેવલનું શૂટ આવ્યું હતું. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સો ગાય જકોભાઈ છે અને તમે જોઈ શકો છો બધા આપણા જ છે. અને ત્યાં આપણે શૂટની મોજ કરી છે. અને ફ્રેન્ડ્સ, સો ફ્રેન્ડ્સ, બન્યા રહેજો બ્લોગની અંદર. અને તમે જોઈ શકો છો આ ગાડી આપણે ડ્રાઈવર છે, વાલા ભુવાજીનો રાખેલો ડ્રાઈવર છે અને વાલા બાપાની ગાડી. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. સો ફ્રેન્ડ્સ, આગળ બન્યા રહેજો અમારા વિડીયોની અંદર. અને આ છે અમારા રમા કાકો, આમ તો મારા મામો થાય છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ચારેકોર ગજબ લેવલનું વ્યૂ આવે છે ગાઈઝ સવાર સવારનું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. અને આપણે ટૂંક જ સમયની અંદર આના તો આપણે વેચીને પૈસા લેનારા છે, આપણી મકાઈ નથી, પણ આપણે ટૂંક જ સમયની અંદર આપણે બીજો વીડિયો પણ લઈને આવવાના છે, જે ગાયો માટે આપણે ખુદ વાઢી અને ખુદ ટ્રેક્ટર ભરીને મોકલવાનું છે જે ગામમાં, તે પણ ટૂંક જ સમયની અંદર વીડિયો આપણે અપલોડ કરીશું. ફ્રેન્ડ્સ, બન્યા રહેજો મારા બ્લોગની અંદર. સો ફાઇનલી ગાઈઝ, આ બધા કામ માટે તૈયાર ઊભા છે જગમાલભાઈ ને બધા, અમારા જગમાલ બાપાને બધા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કંઈક આ પ્રકારે લીલું લીલું છમ છે. તો એ ગાઉને, ગૌ માતાઓને પણ ઘાસ ખાવાનું કટિંગ કરીને ખવડાવવાનું, એટલે કે ગજબ લેવલની આનંદ કરતું આ ઘાસ છે અને ગજબ લેવલનું વ્યૂ છે, તમે જોઈ શકો છો. સો ફ્રેન્ડ્સ, સવાર સવારના અંદર આપણે આ શૂટ કરી લીધું છે અને તમે જોઈ શકો છો ફાઇનલી ગાઈઝ, એક ગજબ લેવલનું વીડિયો શૂટ કર્યું છે, તમે જોઈ શકો છો. અને આ ફ્રેન્ડ્સ, જોઈ શકો છો ચારેકોર. સો ફાઇનલી ગાઈઝ, વાલા બાપા આપણે ટ્રેક્ટર ચલાવી રહ્યા છે અને આઈસર પણ તેમનું જ છે અને તેમને ડ્રાઈવર રાખેલ છે. ગાઈઝ, તમે જોઈ શકો છો.